માંજલપુર પોલીસની પ્રશંસનીય કામગીરી. મકરપુરા હદ વિસ્તારમાં જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલો છે, જ્યાં ગઈકાલે કંટ્રોલ રૂમમાં વર્દી મળી છે. મકરપુરા એસટી ડેપો નજીક આઈસ ફેક્ટરી સામેથી એક બાળક ભૂલો પડ્યો હોવાની જાણ માંજલપુર પોલીસને થતાં પીસીઆર વાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બાળકને માંજલપુર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. માંજલપુર પોલીસ મથકમાં સાંત્વના કેન્દ્રમાં લાવી મહિલા જવાનો અને પીઆઈ એલડી ગમારાએ બાળકનું નામ સરનામું પૂછ્યું હતું, જેને લઈને બાળકે પોતાનું નામ અમિત કુમાર વિકીભાઈ હજારી હોવાનું જણાવ્યું અને પોતે મકરપુરા વૃંદાવન વિદ્યાલય ખાતે રહેતો હોવાનું જણાવ્યું અને જેથી માંજલપુર પોલીસનો સ્ટાફ તાત્કાલિક સરનામે તપાસ કરીને માતા પિતાને માંજલપુર પોલીસ મથકે બોલાવીને બાળક સાથે મિલન કરાવ્યું. માંજલપુર પોલીસ સ્ટેશનની સારી એવી કામગીરી કરનાર અધિકારીઓ P I L D Gamara, second P I K P Kharadi, S I Manoj Devidas, head constable Sanjay, head constable Ashwinbhai, woman head constable Priyaben, woman head constable Diptiben અને માંજલપુર સર્વેલન્સ સ્કોડની પ્રશંસનીય કામગીરી કરી.